તો ગાઈસ, આજે અમે જવાના છીએ અમારા ફાર્મમાં. તો અમારા વિડીયોમાં તમે અંત સુધી બની બની રહેજો. તો અમારી સાથે છે મારી બે બુનો, મારી દાદી અને મારી એક બીજી બુન જેનું નામ જીસા છે. તો તમે વિડીયોમાં જોઈ રહ્યા હશો. તો ગાઈસ, તો આપણે હવે ફાર્મમાં જતા પહેલાં આપણે એકવાર આપણે જોઈ લઈએ. તો ગાઈસ, હવે આપણે જઈએ મારી મમ્મી જોડે અને પૂછીએ કેટલી વાર છે અને તે આપણે પછી જઈએ આપણે. તો તો મમ્મી પૂછે છે આપણે પુલે જઈશું તો પછી. તો ગાઈસ, જો પેલી બે બુનો જઈશી તો આગળ તો આપણે જઈએ હવે. તો મિત્રો, તમને અમારા બ્લોગ કેવા લાગે છે તો વિડીયોને લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો મિત્રો, આપણે ફટાફટ જઈએ. તો આપણે હવે જઈએ. એ તમે બે બુનો હેડો. તો એ બે પોતાનો ઢીંગલો લઈને હેડી. તો આ મારો એક નાનો ભાઈ છે જો ફોન જોવે છે. તો આપણે હવે ગલીની બહાર આવી ગયા છીએ. તો ગાઈસ, જો તમે આ બહારનું વાતાવરણ જોઈ શકતા હશો. તો મિત્રો, આજે અમે હવે જવાના જઈએ, જલ્દી જાઓ.
પેલા મને મને જવા દે પેલા, પછી સ્ટાર્ટ કરી.
તો ગાઈસ, અમારે નેન્સીભાઈ બીવાઈ, તો આપણે જલ્દી જઈએ. તો તમે જોઈ રહ્યા છો. તો આપણે જલ્દી જઈએ આપણે.
તું આવું તારું કહું તારું.
તો આપણે હવે જઈએ અત્યારે પુલે. તો મિત્રો, તો તમે જોઈ રહ્યા છો, તો અત્યારે આપણે પુલે જઈએ છીએ ગાઈસ.
હા, મસલો મસલો હોય ક્યાંથી આવે?
તો હવે આપણે જલ્દી પુલે જઈએ. તમે પુલે જઈએ તો હજુ તમે લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.
સાઈડમાં જોઈ છે. દેખો.
તો આપણે ફટોફટ જઈએ અહીંયાથી. તો
વ્યૂ પોઈન્ટ પેલા વ્યૂ પોઈન્ટ.
સાઈડમાં જા.
તો ગાઈસ, અહીંયા ખૂબ સારી લીલોતરી છે, તો તમે કંઈ જોઈ રહ્યા છો. તો મિત્રો, આપણે હવે જલ્દી પહોંચવાના છીએ.
ના બેટા, ના, તું ના બોકે નથી બેટા.
તો આપણે <laughs> તો ગાઈસ, મારી બોન મસ્કરી કરી રહી છે.
હા,
તો તો ગાઈસ, અહીંયા જંગલી વિસ્તાર છે, તો તમે ગાઈસ જોઈ રહ્યા છો.
તું હેડો.
તો ગાઈસ, આપણે ફટોફટ જઈએ આપણા લોકેશન ઉપર.
તું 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 આગળ જતો, હું બે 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 હેડી આવી, તું હેડી આગળ.
તો ગાઈસ, અમે લોકેશન ઉપર તો જતા રહીશું, પણ તમે વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જો તમે આ ચેનલ ઉપર નવા હોય તો પણ લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.
હા, પછી આપણે ઓર્ડરિંગ જઈશું. હા ને,
તો ગાઈસ, આપણા જલ્દી જઈએ.
ના,
તો તમે જોઈ રહ્યા છો.
પછી આપણે વળતા ઓર્ડરિંગ થઈને ઘેર જઈશું ને.
તો
ઓય કણ એક બે બુનો અસલ નેક્સ્ટ ટાઈમ ટેપમાં નેન્સી ભાઈ જોડે ફોટો પાડીએ.
ગાઈસ, અહીંયા બધી લીલોતરી છે. તો ગાઈસ, અહીંયા બધું જંગલ જેવો વિસ્તાર છે અહીંયા, તો તમે જોઈ રહ્યા છો. તો ગાઈસ, જીસુ અહીંયા જઈ રહી છે, જો તમે જોઈ રહ્યા છો. તો ગાઈસ, હવે ફટોફટ તો મિત્રો આપણે મારા બુને બોલાવીએ. જીસુ, ઓય ઓય ઓય, જા ભાઈ વિડીયો તું હાય ગાઈસ એવું કહેજે હો. ઓય ઓય, નહીં કેવું.
પેલા સપોર્ટ કરે.
તો ગાઈસ, અત્યારે આપણે અત્યારે જઈએ છીએ, જોઈ રહ્યા છો. તો ગાઈસ, તમને અમારો અવાજ આવે છે કે નહીં આવતો? તો ગાઈસ, થોડી વાર બંધ કરીએ.
આવું ને તો મારું પછી હું આલું ને મારે દાખલા કરવા.
તો ગાઈસ, આપણે ફટાફટ જઈએ અત્યારે.
મોટા છોકરા છોકરા બધો કેલ્ક્યુલેટર કાઢતા.
તો ગાઈસ, અત્યારે અમે રસ્તામાં છીએ.
એક વખત તો છૂટો કેલ્ક્યુલેટર ફેંકી દીધું.
તો ગાઈસ, તમે જોઈ રહ્યા છો.
બધા ઇન્ડસ્ટ્રી
તો આપણે ગાઈસ જલ્દી જઈએ.
તો મજા આવે.
તું આગળ થઈ જાય એટલે બધાને લઈ લે લાઈન સર, અમે બધા આમ ખાલી કરી દઈએ.
તો ગાઈસ, આપણે ફટોફટ જઈએ અત્યારે દોડી દોડીને. ગાઈસ, તમે જોઈ રહ્યા છો. તો ગાઈસ, અત્યારે મારો એક ભાઈ છે, તો એ પણ વિડીયો ઉતારે છે. તેને યુટ્યુબનું નામ છે સેમ્સ ગોસાઈ. તમે જરૂર જજો અને એમને પણ સપોર્ટ કરજો. તો ગાઈસ, હવે અત્યારે અત્યારે તાપના ખરા તાપના ગાઈસ અત્યારે અમે બહાર નીકળી ગયા છીએ. પણ બહારનું ગાઈસ તમે મોસમ એકવાર જોઈ લ્યો, તમે મોસમ જોઈ લ્યો. તો ગાઈસ,
અલે આ તો મને લે લે. મને કોઈ વિડીયો ડિલીટ કરાવી દીધો.
નેન્સીભાઈ તમારે નહીં લીધા.
તું થોડો આગળ જતો રે.
તો ગાઈસ, આપણે ફટો તો ગાઈસ, અમારી જીસુ આવી ગઈ છે. જીસુ, એ હા ગાઈસ એ બોલ. તો ગાઈસ, આપણે જલ્દી પુલે આવી ગયા છીએ. તો ગાઈસ, તમે જોઈ રહ્યા છો, જો આપણે જીસુ છે. જીસુ, હાય ગાઈસ એ બોલ કર. તો ગાઈસ, એ શરમાય છે. તો ત્યાં અમે જઈ રહ્યા છીએ. ત્યાં એક નદી છે અને ત્યાં પણ અમે બધા ફૂલ વધેરા ભરાવા આવીએ છીએ. તો આ ગાઈસ, આપણે ફટાફટ ફાઇનલી ગાઈસ અમે ત્યાં પહોંચી ગયા છીએ. તો તમે જોઈ રહ્યા છો. તો ગાઈસ, અહીંયા એક રિક્ષા આવેલી છે.